નમસ્કાર ખેડૂત મિત્રો, તમે વર્ષ બે હજાર પચીસની ટ્રેક્ટર સબસિડી યોજના વિશેની માહિતી મેળવવા માંગો છો તે જાણીને આનંદ થયો. ચાલો આ યોજનાની તમામ વિગતોને વ્યવસ્થિત રીતે સમજીએ. વર્ષ બે હજાર પચીસ ટ્રેક્ટર સબસિડી યોજના. આ વર્ષે ખેડૂત ભાઈઓ માટે ટ્રેક્ટર ખરીદવા પર સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. સહાયની રકમ ટ્રેક્ટરના હોર્સ પાવર, પીટીઓ, એચપી પર આધારિત રહેશે. સહાયની રકમની વાત કરીએ આપણે મિત્રો, ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધીનું ટ્રેક્ટર ખરીદવા પર તમને પિસ્તાલીસ હજાર સુધીની સબસિડી મળવાપાત્ર રહેશે. ચાલીસ પીટીઓ હોર્સ પાવરથી વધુ ટ્રેક્ટર ખરીદવા પર તમને સાઠ હજારની સબસિડી મળવાપાત્ર થશે. ખેડૂત મિત્રો, ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ આપણે, તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે અને છેલ્લી તારીખ તારીખ પંદર પાંચ બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. તો સૌ ખેડૂત મિત્રો, આ તારીખની અંદર વહેલા તે પહેલાની ધોરણે ફોર્મ ભરી દેવા. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ આપણે. તમે નીચેના સ્થળો પર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો. તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે વીસીએ પાસે જઈને તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર પર જઈને પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તમારા નજીકના કોઈ પણ સાયબર કાફે પર તમે પણ ઓનલાઈન અરજી કરી શકો છો અથવા તો તમે તમારા મોબાઈલ દ્વારા પણ ઓનલાઈન અરજી કરી શકો છો. તેની લિંક નીચે આપેલી છે વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર. જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ, ઓનલાઈન અરજી કરતી વખતે તમારે નીચેના ડોક્યુમેન્ટ સાથે રાખવાના રહેશે ખેડૂત મિત્રો. આધાર કાર્ડ, બેંક પાસબુક, જમીનના રેકોર્ડ જેમાં તમારે હાથ બાર અને આઠ આની નકલ રાખવાની રહેશે, રાશન કાર્ડ, મોબાઈલ નંબર, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે તમારે ફોર્મ ભરતી વખતે. ડ્રો સિસ્ટમની વાત કરીએ આપણે, આ વર્ષથી ટ્રેક્ટર સબસિડી માટે ડ્રો સિસ્ટમ અમલમાં મૂકવામાં આવી છે. અરજી કરનાર ખેડૂતને ડ્રો દ્વારા પસંદ કરવામાં આવશે અને પસંદ થયેલા લાભાર્થી જ પૂર્વ મંજૂરી આપવામાં આવશે. એટલે કે જે લાભાર્થીનું ડ્રોની અંદર નામ આવશે તે જ લાભાર્થીને ટ્રેક્ટરની સબસિડી મળવા પાત્ર થશે, બાકીનાને નહીં. ઓનલાઈન અરજી કર્યા પછી તમારે શું કરવું તેની વાત કરીએ. ઓનલાઈન અરજીની પ્રિન્ટ કાઢીને તમારી પાસે સુરક્ષિત રાખવાની રહેશે. પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવી જોઈએ. પછી તમારી અરજી મંજૂર થયા બાદ તમને તાલુકા ખેતીવાડી ઓફિસ અથવા તો તમારા ખેતી વિભાગ ગ્રામ સેવક દ્વારા તમને મંજૂરીનો હુકમ આપવામાં આવશે. પૂર્વ મંજૂરી મળ્યા બાદ તમારે સબસિડી પાત્ર ટ્રેક્ટરની ખરીદી માટે સાઠ દિવસનો સમયગાળો આપવામાં આવશે અથવા તો મળે છે તમને. સાધન ખરીદવાની સાધનની ખરીદી ક્યાંથી કરવી તેની વાત કરીએ આપણે. તમારે સરકારશ્રી દ્વારા માન્ય કરવામાં આવેલી કંપની અને મોડલ અધિકૃત ડીલર પાસેથી જ ટ્રેક્ટરની ખરીદી કરવાની રહેશે. માન્ય કંપનીઓ અને મોડલની વિગતો તમને આ ખેડૂત પોર્ટલ પર ઇનપુટ ડીલર વિગતમાંથી મેળવી શકો છો. તેની લિસ્ટ પણ નીચે આપી દેવામાં આવેલી છે. તો અમારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો, તેની અંદર આપી દેવામાં આવેલી છે લિસ્ટ. સબસિડીની રકમ જમા કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ આપણે. ટ્રેક્ટર ખરીદ્યા પછીની આ ડોક્યુમેન્ટની જરૂર પડશે. ટ્રેક્ટરની ખરીદી કર્યા પછી સબસિડીની રકમ તમારા ખાતામાં જમા કરવા માટે તમારે નીચેના ડોક્યુમેન્ટ જમા કરવાના રહેશે. સાધન સહાયનું ફોર્મ, ઓનલાઈન અરજીની પ્રિન્ટ, પૂર્વ મંજૂરીનો હુકમ, ટ્રેક્ટરનું ડિલિવરીનું ચલણ, આરટીઓ scheme report, form number ચોવીસ, આરટીઓ ટેક્સ ભર્યાની પહોંચ, આઈ ખેડૂત પોર્ટલ પરનું ભાવ પત્રક, આઈ ખેડૂત પોર્ટલ પરનું ડિલિવરીનું માન્ય પત્રક, ટ્રેક્ટર વીમાની પોલિસી, જમીનના રેકોર્ડ જેમાં સાત બાર અને આઠ, આધાર કાર્ડ, બેંક પાસબુક, ટ્રેક્ટર સાથે લાભાર્થીનો ફોટો, એન્જિન નંબર અને ચેસિસ નંબર લખેલી પ્લેટનો ફોટો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. મને આશા છે કે આ માહિતી તમારા માટે ઉપયોગી થશે. તમારે વધુ માહિતી, પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો કોમેન્ટની અંદર. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.